હાલો હવે માતાજીને આપણે દૂધ પાવાનું છે. માતાજી, તમે દૂધ પી લો. જય મારી માં.
જો મિત્રો, દશામાનો થયો ચમત્કાર. અત્યારે હાલ દશામાના વ્રતની શરૂઆત થઈ ચૂકી છે અને મિત્રો, દશામાના વ્રત ચાલુ થતા જ દશામાના ચમત્કાર પણ ચાલુ થઈ ગયા. અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયોની અંદર મિત્રો, દશામાની મૂર્તિ દૂધ પીતી નજરમાં આવી રહી હશે. શું મિત્રો, ખરેખર આ સાચો વિડીયો છે? તો ચલો સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપીએ. તો પહેલા તો તમે કમેન્ટમાં જય દશામાં લખી દેજો, કારણ કે દશામાના વ્રત અત્યારે ચાલુ થઈ ગયા છે. બધા દશામાના ભાવિ ભક્તો અત્યારે દશામાના વ્રત કરતા હોય છે અને દશામાના નામના ઉપવાસ પણ કરતા હોય છે. ત્યારે મિત્રો, સોશિયલ મીડિયામાંથી અત્યારે હાલ આ વિડીયો વાયરલ થયો છે અને આ વિડીયોની અંદર મિત્રો, એક બેનના ઘરે દશામાં બેસાડેલા હોય છે. મિત્રો, આ બેન એક ચમચીમાં દૂધ રાખીને દશામાની મૂર્તિ નજીક લઈ જાય છે અને દશામાને કહે છે કે હે દશામા, હવે તમે આ દૂધ પી લ્યો. ત્યારે મિત્રો, દશામાની મૂર્તિ દૂધ પીવે છે. અત્યારે હાલ સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ થયો છે. શું મિત્રો, ખરેખર આ દશામાની મૂર્તિ દૂધ પીતી હશે? એની તો આપણને સંપૂર્ણ કોઈ માહિતી નથી, પણ અત્યારે હાલ જે પણ લોકો જોઈ રહ્યા છે એ લોકો એવું કહી રહ્યા છે કે આ દશામાની મૂર્તિ દૂધ પી રહી છે. મિત્રો, તમને ખબર જ હશે, કારણ કે દશામાના પરચા તો હજારો લાખો પરચા છે અને જો તમે દશામાના સાચા મનથી વ્રત કરો છો અને સાચા મનથી ભક્તિ કરો છો તો દશામાના પરચા તમને જોવા પણ મળે છે. અત્યારે તમે જોતા હશો, સોશિયલ મીડિયાની અંદર અનેકો હજારો વિડીયો આવતા હોય છે, કારણ કે દશામાના વ્રતની શરૂઆત થઈ ગઈ છે અને ઘણા બધા લોકો દશામાના વ્રત પણ કરતા હોય છે. ત્યારે મિત્રો, આ વિડીયો વાયરલ થયો એટલે મેં તમને બતાવ્યો. મિત્રો, આપણે તમને ફાઇનલ તો નથી કહેતા કે દશામાની મૂર્તિએ દૂધ પીધું, પણ મિત્રો, આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયોમાં આપણને દેખાઈ રહ્યું છે કે દશામાની મૂર્તિ દૂધ પી રહી છે. તો મિત્રો, તમારું શું કહેવું છે આ વિડીયો વિશે કે ખરેખર આ દૂધ દશામાની મૂર્તિ પી રહી છે? તો મિત્રો, આજના માટે આટલું. મળીએ એક નવા વિડીયો સાથે. એ પહેલા જો મિત્રો તમે દશામાને માનતા હોય તો કમેન્ટમાં જય દશામાં લખી દેજો અને આ વિડીયો તમારા બીજા મિત્રોને શેર કરી દેજો, એટલે એમને પણ જાણવા મળે કે દશામાના પરચા આવા હોય છે. શું ખરેખર મિત્રો આ સાચી વાત છે? તો મિત્રો, ચલો મળીએ.